ગુજરાતમાં આમ આદમી પાર્ટી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોયું છે કે અવારનવાર કોઈ પણ અન્યાય થઈ રહેલો હોય અથવા તો પછી કોઈ પણ સમસ્યા હોય એની સામે અવાજ ઉઠાવતી હોય છે, પરંતુ ક્યાંક હવે એવી વિગતો સામે આવી રહી છે કે આમ આદમી પાર્ટીના એક નેતા છે એ ખનીજ ચોરી પકડવા માટે ગયા હતા, એ જ સમયે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહેલો છે. પોલીસ સ્ટેશનની બહાર ક્યાંક ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. જે પ્રમાણે આ ઘટના સામે આવી રહી છે એની વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે હાલ એક એવા સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં Junagadhમાં ખનીજ માફિયાઓની દાદાગીરી સામે લોકોમાં ભારે રોષ ભરાયો છે. આપના ઓબીસી સેલના પ્રમુખ ઉપર હુમલો કરતા લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. પ્રમુખ પિયુષ પરમાર ઉપર ખનીજ માફિયાઓએ જીવલેણ હુમલો કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. માળિયા નજીક ગળોદર ચોકડી પાસે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ખનીજ માફિયા દ્વારા ગાડી ચડાવી અને મારી મારી નાખવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશન બહાર બેસીને ખનીજ માફિયાઓ સામે વિરોધ નોંધાવ્યો છે. આપના ઓબીસી સેલના પ્રમુખ ઉપર ખનીજ માફિયાઓ દ્વારા હુમલો કર્યાની ઘટના સામે આવી છે. પ્રમુખ પિયુષ પરમાર ઉપર જીવલેણ હુમલો કર્યાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે પોલીસ સ્ટેશનમાં જ ધરણા શરૂ કર્યા હતા. ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ આ વિડીયો સામે આવી રહ્યો છે કે જેમાં એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે કે એ ત્યાં પહોંચ્યા હતા એ સમયે આજે પિયુષ પરમાર છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો દરેક વિડીયો ઉપર નજર કરીએ.
આગળ વહી જા. મને બતાય. નમસ્કાર સાથીઓ, ઘડિયાળમાં અત્યારે વાગ્યા છે 12:30. આ અત્યારથી અડધી કલાક પહેલા દિલીપના ગુંડાઓને દિલીપ ઘુમટી, પથુ ઘુમટી, દેવાજભાઈ પાલાભાઈ ઘુમટી, અશોક દેવાજભાઈ ઘુમટી મારા ઉપર હુમલો કર્યો છે, જે મારી પાસે પ્રૂફ સાથે છે. અત્યારે એક શીપ કલરની ગાડી જેમાં નંબર પ્લેટ નહોતી, પેલા આમ જાય છે પછી પાછી આવે છે. અમે એને કહીએ છીએ કે આમ આમ વહી જાય છે ને પછી આવી. અને જ્યારે હું એને ચેક કરતો ત્યારે મારી પાસે રોડ વચારે મારી પર હુમલો કર્યો છે, જેનો હું વિડીયો તમને બતાવું છું. લોકો ભાઈ ને મેં 100 નંબર કંટ્રોલ સહિત બધાને ફોન કર્યા છે. વ્યવસ્થિત બતાવી. તમે હાલો ને, હું એવો હાલો ને ભાઈ લાવો, તમે હાલો ને.
ભાઈ નાખો તમે. સીધો મારી પર હુમલો કરાવવાની કોશિશ કરે ને સીધે સીધી ગાડી વહી જાય છે. મારી જનતાને વિનંતી છે કે જ્યાં સુધી આ ને એટલું જ નહીં, આજ આખા દિવસમાં મારા લોકેશન પોલીસ પણ આમાં ક્યાંક ઇન્વોલ્વ હોય એવું લાગી રહ્યું છે. મારા મોબાઈલના લોકેશન આજે ટ્રેપ થયા છે. મારા મોબાઈલના લોકેશન આજે ટ્રેપ થયા છે. હું Junagadh ગયો ત્યાં પણ આ લોકોએ રેકી કરી છે. મારી પાસે એના પુરાવા પણ છે. બીજું કે આજે હું મારા ફેમિલી લઈને કિંગડમ હોટલે ગયો, ત્યાં પણ આ લોકો હતા, મારી રેકી કરી રહ્યા હતા. પછી હું 10 વાગે ઘેરે જઈને વયો ગયો હતો, પણ પાછો મારી નીંદર ન આવે એટલે હું ઉઠીને આવ્યો ત્યારે આ લોકો અહીંથી સીધી ગાડી લઈને મારી પર માથે ચડાવવાની કોશિશ કરી છે. મેં કંટ્રોલમાં 100 નંબરમાં ફોન કર્યો છે. દિલીપ ઘુમટી અને એના પરિવારના મળતિયાએ મારી ઉપર હુમલો કર્યો છે, મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે. આ સંપૂર્ણ પ્રકરણ સમગ્ર ગુજરાતના જનતાને હું વિનંતી કરું છું કે વધુમાં વધુ શેર કરો. મેં દિલીપ ઘુમટીનો વાંધો એ કે દિલીપ ઘુમટીએ જે ખનીજ ચોરીઓ કરી છે એનો અવાજ ઉઠાવ્યો. આજે ખનીજના અધિકારીઓ ન્યા જઈ અને તપાસ પણ કરી છે. એના કારણે એને મારી પર હુમલો કરાવ્યો છે. દિલીપ ઘુમટી મારા હુમલામાં જવાબદાર છે. એના મળતિયા કદાચ એ પણ ભેગો હોય તો પણ નક્કી ના કહી શકાય. અંદર કાળા કલરની વ્હાઇટ કલરની કાળા કાચવાળી વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી હતી. આગળ નંબર પ્લેટ નહોતા, પાછળ પણ નંબર પ્લેટ નહોતા. પીએ સાહેબ આવો, સાહેબ, સાહેબ પધારો, સાહેબ પધારો. આમાં જીવ વહી ગયા પછી બધા શું સાહેબ? તો સાહેબ પધારો, જીવ વહી ગયા માણસ તો પછી આવશો તો પધારો સાહેબ, પધારો યાર.
ફોન ચાલુ.
આ જી હું સાહેબ તમને વિડીયો બતાવું સાહેબ.
તમારા માટે તો હું આવ્યો છું.
હા.
ખબર સાહેબ, હું તમને વિડીયો બતાવું સાહેબ.
હા, તમારા માટે આ જોઉં જોઉં. હા હા, પણ આ જોઉં.
ભાઈ લોખોલા સાહેબ, હું તમને વિડીયો બતાવું. મારી ઉપર હુમલો થયો, અહીંથી ગાડી સીધેથી મારી માથે ચડાવવાની કોશિશ કરી.
પેલા વિડીયો
નહીં સાહેબ, લાઈવ તો ચાલુ છે સાહેબ. સાહેબ લાઈવ બનાય સાહેબ.
અરે પણ તમારી
મેં તમને અરજી સાહેબ, એક મિનિટ સાહેબ, રજૂઆત નહીં સાહેબ, મેં લેખિતમાં આપસીની અરજી કાલે જ આપી હતી કે મારી ઉપર હુમલો થવાનો છે.
રજૂઆત માટે
મેં લેખિતમાં અરજી આપી. આ લેખિતમાં તમે ઓટીમાં સહી લીધી ઈ છે. 24 કલાક સુધી પોલીસ શું કરતી હતી? 24 કલાક લાઈવ બંધ ન કરતો. એક મિનિટે ભાઈ, એક મિનિટે બંધ નથી કરવાનું થતું. એક મોબાઈલ આગળ રાખીને મોબાઈલ વિડીયો ઉતારો. સાહેબ ક્યાં ભાગો છો આપ સાહેબ? પ્લીઝ સાહેબ, રાતના 1 વાગ્યો છે. અમારા એ પરિવાર છે, મારી 3 વર્ષની છોકરી છે સાહેબ, 3 વર્ષની મારી નાની બેબલી છે. મિત્રો, તંત્ર પણ અત્યારે હાથ ઊંચું કરતું હોય એમ છેટા ભાગી રહ્યા છે, સાથ અને સહકાર નથી આપી રહ્યા. મારી આ મુહિમ નહીં સાહેબ, નહીં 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 સાહેબ, સાહેબ અરે પોલીસ સ્ટેશન નહીં સાહેબ, મેં તમને અરજી આપી હતી કે નહોતી આપી?
પોલીસ સ્ટેશને આવો તો આવો એમ. અરે અરજી આપી,
એક મિનિટ, મેં તમને આપી નથી આપી? તમારો વિડીયો મારી પાસે છે કે નહીં? તમે ના પાડી કે વિડીયો ન કરતા છે કે નહીં સાહેબ મારી પાસે?
પણ આ પણ તમારી તપાસ એ કરી છે, તમે આવો તમે અમારે.
સાહેબ તપાસ કરી, આજના દિવસમાં મારી રેકી થઈ આખો દી. તમે શું કર્યું પોલીસે?
પણ એ જાણ તમે કરી, હવે એની તમ તારે કાર્યવાહી આ
અરે નહીં નહીં સાહેબ, અત્યારે જ્યાં સુધી આ કાર્યક્રમ ત્યાં સુધી પૂરો ન થાય, દિલીપ ઘુમટી પર 307ની ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી હું ધરણા કરવાનું છે, ન્યા બેવાનું છે. સામાન્ય મેટર નથી ભાઈ, લોકોને આપો મને.
લોકો.
100% સાહેબ, અમે જીવનો જોખમ હતો સાહેબ.
અરે સાહેબ નહીં, સાહેબ સાંભળો.
તમારી
સાહેબ, હું પોતે હતો સાહેબ, આ પિયુષને હું ન ખેંચું ને સાહેબ.
અરે સાહેબ, તમે જોવ તો ખરા કઈ રીતના માણસને મારી નાખવાની કોશિશ કરે.
હા, પણ જોઈએ છીએ.
100%. હા
અરે જો સાહેબ, અમે ગાડી આવે, હું અહીં ઊભો છું, આ વિડીયો હું પોતે હેન્ડલ કરું છું, મારા મોબાઈલમાંથી વિડીયો ઉતારું છું.
હા હા હા.
સામે ગાડી આવે, જો સાહેબ, આ ગાડી સીધે સીધી આવી.
ને ભાઈને પિયુષને ખેંચી દીધો અમે.
સાહેબ, આ લોકો ખેંચવો જોજો, સીધે સીધી ચડાવવાની કોશિશ કરી, સીધે સીધી વ્હાઈટ કલરની.
હા, અમે પિયુષને ખેંચી દીધો, સીધે સીધી વળી ગઈ.
આ સંપૂર્ણ વિડીયો જોજો સાહેબ.
હા, પડે તમે તો આવો, હું એમ કહું છું.
હા સાહેબ, તમે કયો ન્યા આવવા મારા
હા, એ આવો.
હાલો હાલો, એ સાહેબ કે અહીંયા 100%ની વાત ચાલો.
તૈયાર છે. તમે કયો ન્યા, તમે કયો ન્યા અમે અત્યારે આવવા તૈયાર છે. તમે કયો કે ક્યાં જવું છે ન્યા અમે આવવા તૈયાર છે.
હા બસ 100% વાત.
તમે અહીંયા આવ્યા છો પેલા સાહેબ આ ગાડી ક્યાં ગઈ એની તપાસ કરો, પોલીસ વાહે પડો. આ ગાડીના
એ નહીં કરો.
હા, 100% સાહેબ.
આ અત્યારે સીધે સીધી સાહેબ આ ગાડી ગઈ છે ચોરવાડ બાજુ.
પેલા કિંગડોંગમાં હતી.
આ કિંગડોંગમાં એની લોકેશન છે ગાડીની.
હા, લોકેશન કિંગડોંગમાં હે.
હું કિંગડોંગમાં મારા પરિવાર સાથે મારી નાની બેબલી લઈને ગયો તો ત્યાં મારી પર હુમલો થયો, તો મારી બેબલીનું મારા પરિવારનું હું દિલીપ ગુંટીને ખોટે કહું છું કે મને મારી નાખો જ મારી નાખે, પણ આવી ધમકીઓને એટેકો કરવાની કોશિશ ના કરે.
ચોરવાડ ચાલો ત્યાં.
અને સાહેબ, તંત્ર માટે હરેક વ્યક્તિ મહત્વનો છે.
હાલો, હું ચોરવાડ છે દરે.
તમારી જવાબદારી છે સુરક્ષાઓની. તમે સુરક્ષા હાટું થઈને છો. જો સાહેબ આમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય, કાલે આખું આમ આદમી પાર્ટી ઊભી છો. આ તમને સાહેબ નાની વાત નથી કરતો, આ બહુ
ચાલો, હું ગાડીનું
હવે ગાડી ગાડી
મોટી વાત છે.
કરાવ.
100%
ગાડી સાહેબ લોકેશન લ્યો, હું તમારે ભેગો છું. તમે કયો લોકેશન માલો, હું તમે ભેગો રહું. તમે કયો તમે શું કરો?
ને ગાડી કિંગડોંગ આપણે 100% કિંગડોંગમાં ગાડી ગઈ હતી.
લાઈટ ચાલુ રાખો, લાઈટ સેટ સુધી ચાલુ રાખો. કિંગડોમાં ક્યાં ગઈ ગાડી એ તો સાહેબ પોલીસ
ત્યાં છે લોકેશન બધું છે, કેમેરા છે.
આ ગળું ગઈ છે વ્હાઈટ કલરની ગાડી ને પોલીસ જાણે સાહેબ તો આ 10 મિનિટ કોણ લુખો છે, મેં તમને નામ સહિત લખાવ્યો છે.
હા,
આ લુખો કોણ છે, તેની એટેક કરાવ્યો છે એ તમને ખબર છે.
ચાલો, તમે અત્યારે
અને કદાચ આમાં દિલીપ સિસોદિયા ભેગો હોય તો નક્કી નથી સાહેબ. દિલીપ સિસોદિયા દિલીપ ઘુમટી ભેગો હોય તો નક્કી નથી. આપણે જોયા નથી ચહેરા કોઈના. દિલીપ ઘુમટીએ હુમલો કરાવ્યો છે. મારી જનતાને અને આમ આદમી પાર્ટીના નેતાઓશ્રીને પણ વિનંતી છે, કાલથી હું જ્યાં સુધી આમાં 307 કલમ લાગે છે, મારી ઉપર ગાડી ચલાવવાની પ્રયત્ન કર્યા છે દિલીપ ઘુમટી અને એના પરિવાર ઉપર 307 દાખલ નહીં થાય ત્યાં સુધી મારા ધરણા ચાલુ રહેશે. સાહેબ પણ અત્યારે નીકળી જાય છે. સાહેબ શું કરવું?
અરે પોલીસ સ્ટેશન આવો.
આવો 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 આવી હાલો
હા સાહેબ, તમે કયો નહીં આવી હાલો, અમે તમે ક્યાં નહીં આવી હાલો, તમે કયો નહીં સાહેબ? એના કરતા સાહેબ તમે હજી એક વસ્તુ કહો, અહીંયા આવો સાહેબ.
આવો સાહેબ આવો.
તમે પેલા આન્ય અમને શંકા છે કે કિંગડમ હોટલ હતા, એના સીસી કેમેરા ચેક કરાવો ને
હા, એ કરાવી દે.
હા,
જપ્ત કરાવો સાહેબ. ડિલીટ થઈ ગયા હો સાહેબ, તમને કહું ડિલીટ થઈ જાય
આ 100%ની વાત છે.
પણ એ ચેક કરાવી દો.
સાહેબ, ડિલીટ થઈ જાય હું તમને કહું, કારણ કે આ ગુંડો દિલીપ, હવે એક મિનિટ,
પણ એ કહું ને.
હા હા,
હા,
દિલીપ ગુંડો એવડો મોટો નેતા છે, એની પહોંચ એટલી છે કે એની આખાને બધાને બાનમાં લીધા છે સાહેબ.
હાલો
સીસી કેમેરા ડિલીટ ન થવા જોઈએ. 8 વાગ્યાથી લઈ ને અત્યાર સુધીના જ્યાંથી સીસી કેમેરા ચેક ન થવા જોઈએ, કારણ ડિલીટ હું પોતે અહીંયા જાઉં છું, મારી પાસે ઓન પેપર મેં અહીંયા માવો લીધો, મને ખબર હતી કે મારી રેકી થઈ રહી છે, મને ખબર હતી.
ત્યાં છોકરા ગયા જ છે આપડા.
અહીંયા મેં ઓન પેપર 10 રૂપિયાનો 20 રૂપિયાનો માવો લઈ અને ત્યાંથી મેં મારા ઓન પેપર જ કરાવ્યું છે.
હાલો, પણ અત્યારે આવો. હા,
હાલો પોલીસ સ્ટેશન જાય છે સાહેબ.
હા, ઓકે.
તમારે એક શબ્દ બે શબ્દ બોલો તો ખરા, બે શબ્દ કયો તો ખરા તમે સુરક્ષામાં આવી આવીએ ભાઈ.
અરે પણ સાહેબ તમારા માટે તો આવ્યો તો મેં તમને કીધું.
હા તો સાહેબ, મેં તમને ફોન કર્યો, તમે ઉપાડ્યો નહીં.
હા, તમારા માટે તો આવ્યો છું. ફોન તમે કર્યો એટલે આવ્યો છું. હા, અરે પણ આવ્યો ને અત્યારે પછી જેવી જાણ થઈ.
મેં 100 નંબરમાં ફોન કર્યો. હા સાહેબ, સિરિયસ લેજો સાહેબ, આમાં કોઈ વસ્તુ નાની વસ્તુ નથી.
અરે સિરિયસતાથી જ લેવાની છે, એટલે તો
આ મર્ડરની કોઈ વ્યક્તિને મારી નાખવાની કોશિશ છે.
છોડ છોડ ટકા.
સિરિયસતાથી જ લેવાની છે. હા.
હું જનતાને વિનંતી કરું છું, કાલે સવારના 8 વાગે માળિયા હાટીના પોલીસ સ્ટેશને પહોંચવા પણ વિનંતી કરું છું, કારણ કે મને નથી લાગતું કે આ દિલીપ ગુંડો એટલો મોટો ગુંડો છે કે તંત્ર પણ મારો સાથ અને સહકાર આપે. હું આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને પણ વિનંતી કરું છું કે જો યોગ્ય ન્યાય ન મળે તો જ્યાં સુધી હું ઉઠવાનો નથી, 307 દિલીપ ઘુમટી અને એના પરિવારના લોકો સુધી દાખલ નહીં થાય ત્યાં સુધી આ મારી મુહિમ ચાલતી રહેશે. જય હિન્દ, જય ભારત.
તમે એક જ જવાનું.
રજૂઆત કરવાના ના ના, બધા રજૂઆત કરવા સાહેબ બહાર નથી આવતો તો બહાર આવો, તો બહાર રજૂઆત કરીએ અમે સાહેબ, અમને કઈ વાંધો નથી. તમે કહેતા બહાર આવી, બરોબર આવી જાઓ સાહેબ. હવે રાતના 12:30 નો બનાવ છે, હજી સુધીમાં કોઈ તપાસ તો ઠીક છે, એફઆઈઆર લેવામાં નથી આવતી, તો સાહેબ કરવાનું શું છે?
અરે તપાસ અમે કહીએ છીએ ટીમ, જો બંને આરોપીના તમે નામ લખાવશો એના માટે અમે ટીમ મોકલી દીધી છે. એના
બંને સાહેબ, બીજા છે આરોપી છે, એને ક્યાં લેવા જવું?
પણ એના હા
એ તો એના પુરાવા મળે તો હોય ને, એમને ડાયરેક્ટ થોડા કે લખી દીધું, અટક થઈ જાય પછી.
એટલે સાહેબ મેં પુરાવા અહીં તમને આગલે દિવસ કમ્પ્લેન આપી છે.
એ 120 બી તમારે પુરાવા કોલ ડિટેલ બધું
હા, અને
અરે
ચેક કરવું પડે, એમ થોડો
તમને
સાહેબ, આગલે દિવસે હું તમને કાયદેસર સાહેબ હું લેખિતમાં અરજી આપું છું મારી કે મારી પર હુમલો કરાવશે આ, હું
કે ના ના, એવી રીતે ના હોય. હે,
હા, પણ તમારી રજૂઆતના આધારે અમે કહીએ છીએ તપાસ કરીને, યોગ્ય
તમને આપું છું લેખિત. એમાં શું કર્યું તમે સાહેબે? શું કર્યું મને કયો તમે?
સાહેબ, આ કોઈ મામલતદાર ઓફિસ નથી રજૂઆત કરવામાં આવે.
તપાસ કરીને તમતાર. હા હા,
તમે 154 મુજબ ગુનો નોંધી આરોપી વહેલા પકડાય એવી મહેનત કરો. અમે અહીંયા કઈ હરખાબા નથી આવ્યા.
તમે ગુનો કેમ સાહેબ, ગુનો કેમ દાખલ નથી કરતા તમે?
આજે આજે અમારા નેતા પર હુમલો છે, એક મિનિટ, આજે અમારા નેતા પર હુમલો છે, કાલે સામાન્ય જનતા ઉપર થઈ છે. તમે પોલીસની કામગીરી 154 મુજબ ગુનો નોંધી લો અજાણ્યા શખ્સોમાંથી અને આરોપી નામજોગ આપી છે, બીજા વધારાના અજાણ્યા છે એને અજાણ્યા લખો અને આરોપી વિસ્તાર મૂકીને બહાર ન જઈને ધરપકડ કરો.
અજાણ્યા કે નામ જોગ આપું છું ભાઈ, નામ જોગ આપું છું.
બાકી અમે હવે ગળોદર ચોકડી બંધ કરીશું એની જવાબદારી તમારી રહી. તમે એટલો પોલીસ કાફલો અહીં ઉતરી જાય અને આવા નેતા પર હુમલો થાય સહન કરવામાં નહીં આવશે. કલમ પ્રમાણે તમે ગુનો, આ કોઈ મામલતદાર ઓફિસ નથી
ના ના, એને હવે ગોતવા માટે ટીમ મોકલેલી છે.
નહીં નહીં સાહેબ, એમ નહીં, હું રાતના 12:30
અહીંયા, સાહેબ મામલતદાર ઓફિસ નથી
એક મિનિટ, એક મિનિટ.
વાગ્યાનો બેઠો છું.
પિયુષભાઈ ઉપર કંઈ પણ આનાકાની થઈ તો એને જવાબદાર કોણ અત્યારે?
સાહેબ, આ મામલતદાર ઓફિસ નથી, રજૂઆત ન હોય. તમે આરોપીને પકડવાની
અરે મતલબ તમે
અરે એના માટે પોલીસ છે જ, ફોન કરે
અરે મારી
છે
જાય જ છે પોલીસ.
અરે હું
ના આવી
વાત સાંભળો
સાહેબ પોલીસ હતી તો હુમલો તો કોઈ
હોય તો કયો તમે.
પણ
નહીં કરે. હું સાહેબ પોલીસ છે,
સાહેબ, સવારના દેતા
એની
મારું કેવું સાહેબ, એ સાહેબ
હુમલો તો આ અરજી આપી તો હુમલો થઈ ગયો કરો.
પણ
મારું તમને કહેવાનું છે કે રાતની એક જ વાત છે કે એફઆઈઆર છે એ લઈ ગયો, પછી આગળની વિધિ થતી હોય, જે થતું હોય આગળની વિધિ તમે પછી કરો.
પણ
એફઆઈઆર લઈ લે, વિષય પૂરો
સાહેબ, એફઆઈઆર નોંધી સમરી ભરી
લખી દીધો આને આરોપી.
હા, એ તો સમરી ભરી દેજો ને.
સમરી ભરી રદ નથી
અમે કે અમે ખોટા આવીશું પુરાવા નહીં સમરી ભરી દો.
હા, અમે ક્યાં કહીએ, અમે તો ખબર.
ન લેવાનું કોઈ કારણ અમે જો
એ પ્રાથમિક તપાસ સાહેબને કરવાની છે.
સાહેબ પ્રાથમિક સભા
હા,
સાહેબ, એફઆઈઆર પછી પ્રાથમિક તપાસ કરો.
એક અરે સાહેબ એક મિનિટ, આજ પોલીસ સ્ટેશનમાં સાહેબ મારા સીસી કેમેરા ફૂટેજ હતા, બધું હતું, તો મારી એટ્રોસિટીમાં એક મિનિટ સાહેબ સાંભળી લો, સાંભળવાની સાહેબ સાંભળો.
એ હા બોલો.
આજ પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધમાં ગુનો દાખલ થાય એટ્રોસિટીનો, કોઈ જાતની તપાસ નહીં, સીધે સીધી ફરિયાદ ને સીધે સીધે સીધી મને ધરપકડ.
ફરિયાદ થઈ ગઈ.
હું પુરાવા આપું છું, હું કલેક્ટર સુધી પુરાવા આપું છું કે મારા સીસી કેમેરા છે, સીસી કેમેરા નીચે શું તમે મને જેલમાં ઘાલી દેવામાં આવે, 10 દિવસ પછી હું છૂટું પછી મારા સીસીટીવી ફૂટેજ કરવામાં આવે. સાહેબ આ ભાજપની આ પોલીસ સ્ટેશન ભાજપનું બની ગયું ને સાહેબ, આ પોલીસ સ્ટેશન ભાજપનું બની ગયું ને, આ
તો સાહેબ એફઆઈઆર આ લોકોની કરવાની એની
કોઈ આ
ના ના ભાઈ, એવું કઈ
ભાજપનો ગુંડો છે એટલે એફઆઈઆર નહીં થાય
લોકો માટેનું પોલીસ
નથી ભાઈ પિયુષભાઈ,
સાહેબ, આ ભાજપનો
સ્ટેશન હોય, લોકો
એવું કઈ નથી.
ગુંડો છે એટલે એફઆઈઆર નહીં થાય.
માટેનું પોલીસ સ્ટેશન છે.
અમારે
લોકો માટે હોય
એ ભાજપનો ગુંડો, એક મિનિટ,
હા,
સાહેબ, લોકો માટે હોય તો ફરિયાદ તો
એક મિનિટ, એક મિનિટ, ભાજપનો ગુંડો છે એટલે એફઆઈઆર નહીં થાય.
ના ના, એવો ગુંડાને એવું ના હોય.
એવું
સાહેબ તો એ જ છે ને.
તમારી
એવું કોઈ ના હોય.
અરે મેં લેખિતમાં સાહેબ તમને કાલે અરજી આપી છે 23 તારીખે.
અરજી તો લીધેલી જ છે ને. હા, તો લીધેલી જ છે ને અરજી, એક
હું કર્યું કાર્યવાહી,
એફઆઈઆર લઈ અને આગળની
પણ અમે તમને કાર્યવાહીની
હું કરી એ તો કયો
નહીં, પણ તપાસ
અમે તમને
કાર્યવાહી સાહેબ હું કરી?
કરવી તો પડે ને.
તપાસની
કેટલા વાગે તો 12 વાગે.
આજે ઈદના અડધા દિવસ થઈ ગયા.
અમે બાહેંધરી આપી કહીએ છીએ હા
120 બી ગયો તો કનેક્શન તો હોવું છે ને, એ તો ચેક તો
સાહેબ
હા એમ.
કરવું પડશે ને. તમે કહી દો તો થોડું થઈ જાય કઈ.
120 બી નહીં સાહેબ, 109 જાનથી
હા,
120 બને, 120 બને.
મારી નાખવાની કોશિશ, 120 બી કાવતરું રચીને મારી ઉપર હુમલો કરવો, રાયોટિંગ બને સાહેબ, બધા ત્રણે ત્રણ ગુનાઓ આમાં બને છે.
હા હા,
મારી ઉપર હુમલો, ચૈતર વસાવા સાહેબને ખાલી ગ્લાસનો ઘા કરે તો પોલીસ પકડી નાખી દે છે અને મારી ઉપર એવડો હુમલો થઈ જાય છે તો પોલીસ મુક્ત ગુજરાતની પોલીસ બધી હરખી છે, કાયદો બધાને હરખો છે, અલગ અલગ છે કે ભાઈ ચૈતરભાઈને ડેડેપાડામાં કાયદો અલગ છે, માળિયા હાટીના તાલુકામાં કાયદો પોલીસનો અલગ છે?
પણ રાઇટિંગ કઈ રીતે બને? રાઇટિંગ ના, બધો હરખો જ છે. ઈ આની મેટર છે, આની મેટર નથી.
બધો કઈ. હા,
અરે મેટર સાહેબ, તો મેટર એમને
ઈ મેટર ઈયાની છે. તમે એની
એફઆઈઆર
મેટર સત્ય હકીકત છે ને, રજૂઆત નહીં સાહેબ.
રજૂઆત હોય ત્યાં જાઓ.
આ તો મારી પર હુમલો થાય છે, મારી પાસે વિડીયો છે, તો તમે મને
હા, પણ યાર તમારે લખી જ છે ને. મેં
સાહેબ લખ્યું છે એમાં સિગ્નેચર નથી.
અમને આ ખોટા ખોટા
એફઆઈઆર કાયદેસરની કઈ
અરે સિગ્નેચર કરી લ્યો તો
પણ
ખોટા પાડી દો.
કરવા.
સિગ્નેચર એમની
પણ એમ નહીં સાહેબ, તપાસ કરો ને કાયદેસર. એફઆઈઆર શા
પણ એને વાંચવા
પણ એ તો અમે
માટે નથી થતી?
આપ્યું.
એ આ અરજીઓ સાહેબ,
કહીએ છીએ તપાસ અમને
તપાસ કરો
આ અરજીઓ તમે દીધી છે તમને, આવી અરજીઓ તો સાહેબ મેં તમને 2 દી પહેલા દીધી, તપાસ હું કરી એ તો મને કયો.
પિયુષભાઈ, પિયુષભાઈ,
હલો,
સેશન ડાયરીમાં નોંધ નથી પડી હજી તો.
પિયુષભાઈ રાઈટ સાહેબ, તપાસ ને અરજીની બધી પછીની વાત છે.
હા, ફોન કરો.
તમે 154 મુજબ ગુનો નોંધી આગળની
આના આધારે સાહેબ તમે એફઆઈઆર લઈ લ્યો.
એની ભાઈ આવકમાં ચડાવવાનું હોય, સ્ટેશન ડાયરી
કાર્યવાહી કરો એ અપેક્ષા છે.
હા,
અરજીની નોંધ સ્ટેશન ડાયરીમાં કરવાની ના હોય.
સ્ટેશન ડાયરી અમે નોંધાઈ કરીએ છીએ.
અમારે રજીસ્ટરમાં ચડાવી લ્યો. તમને આપેલ તો છે ને, સહી તો કરી દીધી છે ને,
અને હા હા,
સાહેબ તો સાહેબ હું કર્યું એમાં અમે અરજદારો
સહી તો કરી દીધી છે ને. સ્ટેશન ડાયરીમાં કરવું ના
પણ એક
છીએ, અમે
કરવું તમારો.
મિનિટ, આ જગ્યાએ બીજો કોઈ પણ કાર્યકર હોય, ભાજપનો કાર્યકર હોય તો કેમ
અરજદારો હું કર્યું કાર્યવાહી તો કયો. અમે જવાબ
એ
ના ના, એમાં
ગુનો નોંધાઈ જાય?
ભાજપ આપ ના હોય.
ના થાય. હવે કદાચ ભાજપના કાર્યકર હોય
સાહેબ એફઆઈઆર
અરે સાહેબ થઈ ગઈ મારી
તો 307 થાય.
એફઆઈ ન લઈ તો બે જાવ ધરણા માથે બધા.
ઉપર થઈ ગઈ, હું તો દાખલો છું.
ક્યારે 307 થઈ?
308 નહીં, 100 થઈ ગઈ.
તો અમે કોક આવીને ખોલી નાખી.
એટ્રોસિટી થઈ છે ને સાહેબ.
અરે સાહેબ 100 નથી લેવાઈ ગઈ, આજ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી નથી લેવાઈ ગઈ.
સાહેબ ગંભીર
એટ્રોસિટી અલગ વસ્તુ છે ભાઈ. કોઈ એટ્રોસિટી આવે
સાહેબ
સાહેબ એમ
એસી એસસી સમાજમાં તો
એ ઓલો ગુનો તો અલગ
નહીં સાહેબ,
લેવી પડે.
છે. એક
અને
કાયદેસરના સીસીટીવી કેમેરા
કામ કરો સાહેબ, મને આ લોકો મારી
જો
લગાવો.
નાખે ને પછી તમે છે ને ગુનો દાખલ કરજો ને તમે ખુશ રહેજો. મને મારી નાખે ને આ લોકો પછી તમે ગુનો દાખલ કરજો, ત્યાં હું નહીં કરતા.
એ
ના, લખી જ લીધું હે ને, તમે કીધું મુજબ લખી નથી.
તમે કીધું એ લખી લીધું છે,
સાહેબ આમાં લખવાથી શું થાય?
તો સાહેબ લખવાથી હું મતલબ છે ખુલ્લેઆમ મરે છે.
પણ એ આ પણ એ
લખવાથી શું થાય સાહેબ?
તમે એક એફઆઈઆર લેવા માટે તૈયાર નથી, તમને વાંધો, તમને સાહેબ કાયદાની
તપાસ કર, પણ એ તપાસ
સાહેબનો વિડીયો ઉતારજો ને બોલો કે ભાઈ કંઈ પણ પિયુષભાઈ થાય તો આ સાહેબની જવાબદારી.
જોગવાઈમાં એફઆઈઆર લેવામાં વાંધો શું છે એ મને કયો. એફઆઈઆર લેવામાં તમને વાંધો શું છે એ તો કયો.
પણ અમે તપાસ કરીને અમે બધું એફઆઈઆર
સાહેબ તપાસ તો
સાહેબ તપાસ ક્યારે થાય?
લેવા તમને કાયદા
12 વાગ્યાની વાત છે ને 12 થયા, 12 કલાક થઈ.
બરોબર
કાયદાકીય જે થાય છે.
તપાસ ક્યારે થાય?
પણ સાહેબ, તમને વીડિયો પ્રૂફ તો દઈએ છે.
ધીરુભાઈ, સાહેબ, તમે ગુનો નોંધી અને તપાસ કરો. કદાચ એમાં લાગતું હોય કે આરોપી નથી, એને કાઢતા જજો.
હા તો
અમે એનો વિરોધ નથી કરતા સાહેબ.
એ વાત તો કાલની છે.
ગંભીર એટ્રોસિટીના ગુનામાં પોલીસ તપાસ નથી કરતી. અમે 20-20 જણાએ રજૂઆત કરી કે પિયુષભાઈ આરોપી નથી બનતા, તો પણ આ પોલીસ ડીવાયએસપી સાહેબ એટ્રોસિટી લઈ લીધું. તમે તો પીઆઈ છે.
એ તમારો જૂનો બનાવ છે, એનાથી જો
એ સાહેબ, એ બે વસ્તુ નો લે.
એ જૂનો આનો કેમ સાહેબ, આ બનાવમાં તમે 154,
જો સાહેબ, સિક્કાની બે બાજુ હરખી હોવી જોઈએ. આપ જો સિક્કાની બે બાજુ હરખી હોવી જોઈએ
એટલે એ લઈ લીધી એટલે આપણામાં લઈ લેવાનું
તમે 100
ને.
એવું.
આ ખોટી છે સાહેબ અમારી?
તો અહીંયા તો બનાવ
એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ
જો
ચેક તો કરવો પડશે ને
ખોટી છે સાહેબ? આ બનાવ
અમારે
પિયુષભાઈ.
ખોટો છે.
અમારે અમારે ફરિયાદ
એ તમે એમ કહો, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ બનાવ ખોટો છે તમે એમ બોલી જાઓ.
એવું અમે નથી કહેતા.
ખોટો બનાવ છે
કોઈ તમને બનાવ ખોટો છે એવું નથી, પણ પોલીસ પણ એટલું કે છે કે પોલીસ તરીકે એફઆઈઆર
સાહેબ? વિડીયો આપું છું, આ હું અરજી તમને આપું છું મારી કે આ હુમલો કરવાના છે, તમે સાવચેત કરો તો
કેટલા સમયમાં થાય?
તરીકે ખાલી તપાસ,
3 કલાક થયું.
એક મિનિટ, કેટલા સમયમાં થાય છે તપાસની બધી?
પ્રાથમિક તપાસ.
કેટલા સમયમાં થાય છે?
સમય આવે.
અમે ઝડપથી આ પ્રાથમિક તપાસ
4-5 કલાક, 4-5 કલાક, 4-5 કલાક, 10 કલાક.
એવી અમે ઝડપથી આ તપાસ
તમે 12-13
નહીં,
પૂરી કરશું એ
કલાક.
નહીં નહીં, ટાઈમ
ટાઈમ દો ને, પણ
એક મિનિટ, એક મિનિટ સાહેબ,
કાંઈ બોલો નહીં. કાં હું
ટાઈમ દો, ટાઈમ
2 કલાક, 4 કલાક.
બેઠા, કાં હું બેઠા.
હા, તો તમે ટાઈમિંગ છે ભાઈ સાહેબ, 12 વાગ્યા
ટાઈમ તો થઈ શકો ને.
હા
ગાડી 5 કલાક,
તમે મને
ભાઈ, આ ઓફિસ છે ને,
5, 8, 10.
કાલે ઓફ કેમેરા એવું કીધું કે 3-4 વાગ્યા હું ગમે એમ કરીને હું એફઆઈઆર દાખલ કરી દેવું.
હા હા,
3-4 વાગ્યા એફઆઈઆર દાખલ થઈ ગયો. અત્યારે ઘડિયાળમાં 12 થયા સાહેબ. તમે કોઈ વસ્તુ કાર્ય હજી તો અહીંથી કોઈ કાર્યવાહી કરવા ગયું નથી.
પણ અરે કઈ છીએ અમે
અરે ભાઈ, ટીમ ગળુને
તમે અહીંથી હલ્યા નથી સાહેબ.
ટીમ બહાર મોકલી દીધી છે.
બધા મોકલી હતી.
સાહેબ,
એક કામ કરો,
તો સાહેબ,
પિયુષભાઈએ ન્યા
હા,
ટીમ પેલા એફઆઈઆર દાખલ થાય
સુધી કીધેલું છે.
પ્રાઇવેટ ગામ વાહન લઈને નીકળી ગયા ભાઈ યાર.
તો કોઈ પકડી ગયો સાહેબ.
તમે
કેટલી કલાકમાં સાહેબ થઈ જાય
ટીમ હું નીકળી ગયા સાહેબ, એફઆઈઆર નથી થઈ, હું નીકળીને શું કરશો તમે
મોકલેલ જ છે ને.
સાહેબ,
આરોપીને?
ત્યાં તમે કયો કાર્યવાહી નથી મોકલી હતી.
ઉભા રહો, સાહેબ. તપાસ તમે ક્યાં સુધી ન કરી શકો, જ્યાં સુધી એફઆઈઆર ન થાય ત્યાં સુધી કોઈ તપાસ ન કરી શકે.
અરે એવું ના,
ના ના, એ ભાઈ
કેટલી કલાક થાય છે સાહેબ?
ન થાય ને સાહેબ તો પછી બધાને ખબર પડે, નાના છોકરાને ખબર પડે.
તપાસ ન થાય સાહેબ.
અમે તમારા
તમે મારે ઘેર આવ્યા હોય તો કાગળિયું લઈને આવવું પડે તપાસ માટે કે
કેટલી કલાક થાય છે સાહેબ?
ના, એ
તમારા ઉપર
તમારી તપાસ
પ્રાથમિક તપાસ કરી
એફઆઈઆર થઈ.
જલ્દી પૂરી કરશું.
શકે ભાઈ, એવું કઈ ન હોય.
ભાઈ, જલ્દી તપાસ હોય એટલે ત્યાં બેઠા આપણે
પ્રાથમિક તપાસ કઈ રીતે?
અરે જલ્દી તપાસ કરો તો પછી એ પ્રમાણે ટાઈમ તો દો સાહેબ.
5 વાગે આ બધા લઈ લીધી અમે.
ભાઈ, આ અંદર બહાર લઈને બેહો, બહાર.
હાલો, બાર બાર.
ના ના સાહેબ, જનતાનું છે.
સાહેબ, અહીંયા જ બેઠા અમે.
ના ના, એવું
એ ના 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 ના, આ અમે જનતા છે, પણ આ જનતાની જ ઓફિસ છે.
ઓફિસ છે, કામ કરવાનું હોય અમારે દીકરા. સરકારી કામ નહીં કરવાનું અમારે.
એક મિનિટ, આ ભાઈ કઈ વાંધો નહીં, શાંતિપૂર્વક બેસી જાઓ.
બોલાવો બોલાવો પોલીસ.
તમે એક બોલતા શાંતિપૂર્વક બેસી જાઓ.
આ થોડું કહેવાનું
એ બેસી જાઓ ભાઈ, શાંતિ, ભાઈ બેસી જાઓ ને, શાંતિ
ભાઈ, બે
તમે અમારે કામ ના કરવાનું હોય.
બેસી જાઓ. બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, એ ભાઈ, બધા બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
ભાઈ, બહાર ભાઈ દીપકભાઈ, બહાર વયા જાઓ.
એમાં સહી તો કરશે
તમે સહી એફઆઈઆર ફાટે તો સહી કરી અરજીમાં, અરજીમાં સહી શેની કરી આપો?
એમ ના થોડો કામ થાય. એવું ના થાય.
એફઆઈઆર લે તો સહી કરજો, એમાં સહી શેની કરી આપો અરજીમાં?
આમ કઈ રીતે કામ કરવું? આ રીતે કે બેહવાનું હોય? તમે બેહો
સાહેબ, અમે તો સાહેબ, એ સાહેબ, એક મિનિટ સાહેબ, આ કાલ રાતનો
બહાર ઊભા છો, તમને કોઈને
એમ કહું છું, તમે મારી ટીમ મારી મોકલી
બેઠો છું, કાલ રાતનો આવ્યો ઓફિસમાં
પિયુષભાઈ, તમે
દીધી
બહાર બેઠો.
બહાર બેઠા બધા, કોઈને કોઈ એક એક
મારી એમને સાહેબ બહાર બેઠા છીએ અમે કાલના.
તો તમે
સાહેબ, કાલ કહું નથી કે કાલના બહાર બેઠા છીએ અમે, કાલના બહાર બેઠા, રાતના 12 વાગ્યા 12 વાગ્યાનો બેઠો છું.
માણસો મોકલી દીધા છે, કાંઈ એ આવો ને, વાંધો છે કે એક કલાક બે કલાક થોડો એમ કઈ
ટાઈમ આપો ને કલાક 2 કલાક 5 કલાક ટાઈમ આપો ને બહાર
સાહેબ, માણસો થોડો
એફઆઈઆર કર્યા કોઈ માણસો પકડાય સાહેબ?
અમે
એને કાયદાની ભાષા કયો સાહેબ,
તમે તો વાત કરો.
પ્રાથમિક તપાસ
સાહેબ, સાહેબ, હું
સાહેબ, કાયદાની ભાષા કેને સમજાવો?
તમે આટલી લખાઈ દો
તમને
એફઆઈઆર નો દાખલ થાય તો કઈ રીતના આરોપીની તમે ધરપકડ કરો?
કાવતરું એટલે જોવું તો પડે ને.
સાહેબ, આ ચોરીનો બનાવ
રાત્રે પિયુષભાઈએ, સાહેબ, મારી વાત સાંભળો.
એટલે બધા આવ્યા કે તમારા ગાડી લઈ લો ને વધારે મારે તપાસ કરવાનું.
એટલે અમે ખોટા છીએ? આવું તમને કહો, અમે ખોટા છીએ? તમે એવું બોલો ને, તમે એ બોલો
ખોટા ક્યાં કીધું? ખોટા છે, પણ નામ
સાહેબ, મારી વાત સાંભળો.
છો
બધાને લખાવો એટલે
સાહેબ, મારી વાત
તો એના
તપાસ તો કરશે ને કાવતરાનું.
સાંભળો.
નામ છે જ ને સાહેબ.
સાહેબ, મારી વાત સાંભળો.
એક મિનિટ,
પિયુષભાઈ, એક મિનિટ.
સાહેબ, નામ તો અરજી મેં આપેલી છે.
પિયુષભાઈ, એક મિનિટ.
કયો ને લઈ જાઓ.
રાત્રે પિયુષભાઈ એમ કીધું હતું કે ગાડી તમારે જ્યાં તપાસવી હોય હું ગાડી નહીં આપું, હું તમારા ભેગો તપાસ કરવા માટે આવું, તોય તમે પિયુષભાઈને એમ કહો છો કે નથી તપાસ.
નહીં નહીં, સવારના આવ્યા
રાત
રાત્રે
અરે
પિયુષભાઈ
ટીમ મોકલી
સાહેબ,
તમારા હાથે
ગઈ છે, રાત્રે ટીમ ગઈ છે ને આજે બી ટીમ છે.
આ હવાના હાથ વાગ્યા સુધી તો હૈયાત નથી આવી.
તપાસ માટે પિયુષભાઈ ખુદ ભેગા આવે, તોય તમે તપાસ કરવા માટે
અમે એને હા એમ
ના ના, અમારે
તૈયાર નથી.
શોધી પણ
આની લીધે ઓળખ
તપાસ
ખબર નથી.
એ અમે શોધીએ જ છીએ ને, અમે અમે
સાહેબ શેની તપાસ? એફઆઈઆર વગરની તપાસ શેની થાય તો મને કયો.
એ સમજો કે તમને બે દી નહીં પકડાય તો
આ કેને રમાડો છો સાહેબ?
સાહેબ, કાયદાના નિયમ પ્રમાણે
પણ પછી
કેના નામ લખો છો સાહેબ?
સાહેબ, તમારા મોટા નેતા માટે ફરિયાદ નથી, એમાં કાંડા કપાય.
આરોપીને એને પકડવો એ અમારી તમતારે છે ને, એ પોલીસનું કામ છે, એ પોલીસ.
હવે હું એમ નથી કહેતો કે એફઆઈઆર કેટલા વાગ્યા સુધીનો અંદાજિત તમે થોડું આશ્વાસન તો આપો એમ.
તમે છે ને અમારી અમે હું કેમ તમારે થવું?
તમારે સામે થવાનો પ્રશ્ન નથી.
તમારે કોઈની હા
પણ ઈ તમે ખોટું છે. તમે બહાર નીકળો, બહાર વાળાને બોલાવે.
આશ્વાસનનું એમ તમારું અંદાજિત કેટલા
ઓફિસમાં થોડું બેહવાનું
પણ તો સાહેબ, અમારી કઈ મર્યાદા તો છે ને.
કહેવાની વાત નથી.
અમારી મર્યાદા કાલ સાહેબ, કાલના બહાર
મર્યાદા છે એટલે જ તમને કહું છું ને ભાઈ, તમને હાથ ગણીને જ
3 કલાક, 2
બેઠા, કાલના
ટાઈમ ભાઈ, તમે બહાર બેહો.
કલાક, 3 કલાક
બહાર બેઠા છીએ તો સમય આપી દો.
કાલના કઈ
તમે સમય આપી દો એટલે વાગે અમે
હવે હું તમને પાકો હું કહું છું જલ્દી કરે છે.
તમે સાહેબ તપાસ કરે જ છે, પણ તમે બેસો તો કઈ કરશે ને.
સમય આપી દો. સમય આપી દો. સમય તો આપવો પડે ને તમારે. સમય તો અમારે આપવો પડે ને.
સમય તો તમે કયો સમય આપો
અરે હા
ફિક્સ ના હોય ભાઈ, જો આમાં 2 5 એવું કઈ નથી કે 2 કલાકમાં પતી જ જાય બધું.
પછી આ તપાસ
હા
અરે સાહેબ, સાહેબ, પતવાની વાત નથી, તમારે એફઆઈઆર લેવી જ નથી, કારણ કે
5 કલાક, 5 કલાક.
ના ના, લેવાની જ છે.
ભાજપનો ગુંડો છે. ભાજપના ગુંડાઓને તમારે ઉપરથી આકાનો આદેશ આવશે સીઆર પાટીલનો, પછી તમે ફરિયાદ લેવો.
પણ તો તમે લઈ લીધા સાહેબ.
તો હું તમે નહીં લ્યો.
ના ના, એવું કઈ ના હોય. ના, ફરિયાદ એવું ના હોય.
સીઆર પાટીલનો ફોન આવશે પછી તમે લેવો.
ના ના ના, કોઈ એવું ના હોય.
એ ભાઈ એવું ના હોય, એ ના હોય.
તો હું છે સાહેબ, તો ફરિયાદ કેમ નથી લેવાતા?
5-10 જણા નામ લખાઈને જોવું પડે
સાહેબ, ઉભા રહ્યો,
અરે સાહેબ, કે
એવી રીતે
સાહેબ, એક મિનિટ
નામ, અરે
એવું થોડું હોય.
સાહેબ.
સાહેબ છે મંદરા સાહેબ, એમાં એવું છે કે જેના વિરુદ્ધ અરજી આપી
600 એટ્રોસિટી એમ થઈ ગઈ છે સાહેબ, કાયદેસરની ફરિયાદ થઈ ગઈ.
હા,
એના વિરુદ્ધ આ પહેલી અરજી નથી, 7 અરજીઓ ઓલરેડી આપેલી છે.
પછી તમે આઈપી બધું જોહે ને, જોઈને બધું પબ્લિક કરશે.
અરે સાહેબ, જૂનો આ 3 વર્ષ થયા છે, આ 3 વર્ષ થયા પણ
જોહે એટલે પણ એનો સમય તો હોય ને,
હાથ અરજી આપ્યા છતાંય તપાસ થઈ ઈ માણસો અહીં નથી આવ્યો, તો એનો મતલબ હું હાથ અરજી આપ્યા છતાં
3 વર્ષ થયા સાહેબ.
અરજીઓ બરજીઓ
ઈ માણસો અહીં નથી આવ્યા તો તપાસ શેની સાહેબ?
આ તપાસ માટે બોલાવ્યો નથી, કોઈ બોલાવ્યો નથી, કોઈ ફોન નથી
તમે
બોલાવે ને, બોલાવશે ને ભાઈ પિયુષભાઈ.
કર્યો. શું બોલાવશે
કોઓપરેટ કરો. હા
સાહેબ? કોપરેટ તો કર્યું સાહેબ, હવા કાલ 12:30 વાગ્યાનો કોપરેટ.
હવે એમ ભાઈ
તમે ટાઈમ આપો.
બહાર બેહો તમે,
તમે સાહેબ કાલ પછી 10
બાર બાર
કરાવો
વાગે ઊભો થઈ ગયા પછી આ બહાર બેહીએ, પણ ટાઈમ તો આપો અમને,
બહાર બેહો, આઈ નહીં
અંદાજે ટાઈમ તો જો 2 કલાક, 3 કલાક, 4 કલાક એ મારું
ટાઈમ તો આપો. હા,
4-5 વાગ્યા સુધી થઈ જાય ને સાહેબ.
કહેવાનું સાહેબ.
ત્યાર સુધી આ તપાસ કરાવે. પ્રાથમિક
એટલે થઈ જાય ને, ચાલો એફઆઈઆર થઈ જાય ને.
હા, હવે હાલ બરોબર હાલો.
પ્રાથમિક તપાસ કરી લે સાહેબ, પછી કરાવો.
અરે
સાહેબ, તપાસની કોઈ વ્યાખ્યા નથી હોતી કે કેટલી ટાઈમમાં તપાસ થાય, એ
હા તો પાડતા જ નથી કોઈ, હા તો પાડતા જ નથી.
હવે એમ એફઆઈઆર કેટલા વાગ્યા સુધીમાં તમે ફાડશો?
બાના રૂપ છે બધી તપાસ.
તપાસ હેલો કરો છો તમે, સમજો કે તમે 2 કલાક, 5 કલાક, કારણ કે 12 વાગ્યાનો બનાવ છે એટલે હજી 5 કલાક કરો એટલે 15 કલાક થાય, તો 15 17 કલાકની તપાસ પૂર્ણ કરી એફઆઈઆર થાય કે નહીં?
તો ક્યાં આધારે તપાસ કરે? કોઈ અરજી વગરની તપાસ કેમ થાય?
મારું તમને એ કહેવાનું છે, બીજું કઈ કહેવાનું નથી.
અમને
સાહેબ, અમે અમારી રીતના બીજી રીતે લડીએ, ન થતી હોય
કોઈ એમ કે એમ અમે એવું નથી કહેતા.
એફઆઈઆર શેની નો ફાટે ભાઈ?
તપાસ, ન એફઆઈઆર ન થતી હોય તો અમે અમારી રીતના બીજી રીતના લડીએ.
એફઆઈઆર શેની નો ફાટે?
ફાટે જ ને એફઆઈઆર.
કાયદામાં જોગવાઈ છે, એફઆઈઆર શેની નો ફાટે?
બાકી જનતા રેડ વાળી વસ્તુ ચાલુ કરીએ અમે, જ્યાં હોય
તમે અંદાજે કયો 4 3
એફઆઈઆર શેની નો ફાટે?
ત્યાં જનતા રેડ કરીએ, દારૂમાં અડ્ડામાં બધે.
4 5 5 કલાક હજી 4.5 4-5 કલાકમાં તમને કઈ પ્રૂફ ઓલું કરી તમે એફઆઈઆર ફાડી દેવાના, પછી તમે
સાહેબને ખબર છે સત્ય બનાવ છે, સાહેબોને ખબર છે.
હાલો સાહેબ, સાહેબ, તપાસ તમારી 5 કલાક 10 કલાકમાં પૂરી ના થાય તમે એફઆઈઆર ફાડી દેશો?
હવે એને સાવરે છે ગુંડાઓને, ગુંડાઓને સાવરે છે.
બાર બાર કયો. હવે તપાસ
સાહેબ સમય આપી દો, સાહેબ, મહેરબાની તમારી. તમે તમારો પગ પકડ લો સાહેબ.
ના, એ ભાઈ, એ રહેવા દો.
નહીં સાહેબ, તમારો પગ પકડ લો.
એ રહેવા દો.
નહીં, નહીં,
હવે પગ નથી પકડવા.
એવું કોઈ કહેતા નથી.
સાહેબ, હું મરી જાય પછી મારી, નહીં સાહેબ, હું મરી જાય પછી હું કઈ નહીં, હું કરી તો લીધો સાહેબ, કરી તો લીધો.
કઈ નહીં થાય, કઈ નહીં
મારી કરોડો ઢીંગલી છે હો.
પણ અમારે પાસે તારા અમે
પણ તો સાહેબ, તમે શું કરો છો? કઈ મર્યાદા હોય ને, કઈ સમય મર્યાદા હોય. આ ભાજપના ગુંડાઓ છે ને ફાઇલ નહીં કરીએ આપણે.
એ બધું કરે તો થઈ જાય.
શું કરે સાહેબ? રાતના સાહેબ, કાલે 1 વાગ્યાની વાત છે.
તમે વયા જાઓ.
સાહેબ, કાલે ભૈયા કે નહીં સાહેબ, અમારો હક છે. અમને સંવિધાને અમને હક આપ્યો છે. બાબા સાહેબ અમને સંવિધાન અમને હક આપ્યો છે.
હક છે તો ભાઈ
અમને હક આપ્યો છે, અમે ફરિયાદ કરીએ તો ફરિયાદ દાખલ થઈ જવી જોઈએ.
તમે હાલો બાર વાગે અમે.
બહાર તો જવું નથી ભાઈ, બહાર નથી જવું, અહીંયા રહેવું. ફરિયાદ લેવી જોઈએ બસ.
ફરિયાદ લઈ લે.
નહીં લે.
લઈ લે.
ભલે પણ ભાઈ, ગુના તો દાખલ કરાવવાનું, બીજું હું આ ગુનો દાખલ કરાવવાનો છે. એ બધું આવે, ગુનો દાખલ કરાવવાનો ક્યાં વાંધો છે?
2-3 કલાકનો ટાઈમ આવ્યો, જોઈ લેજો.
ના, પણ ટાઈમ લ્યો, ટાઈમ લ્યો પેલા.
3 કલાક, 3-4 કલાકમાં કરી લે. હા.
સામાન્ય ઘટના નથી. Attempt to murder.
અમે અહીંયા અમે એટેક આવી જાય.
સાહેબ, આ કોઈ સામાન્ય ઘટના નથી.
હાલો સાહેબ, 2-3 કલાકમાં કે 2-3 કલાક રાહ જોઈ લે.
ટાઈમ તો આપો, ટાઈમ.
4 વાગ્યા સુધી રાહ જોઈએ ને.
સાહેબ 2-3 કલાકની વાત કરે છે. 2-3 કલાકમાં જો એફઆઈઆર દાખલ નહીં થાય તો પછી પાછા હવે શીર્ષ નેતૃત્વ પણ આ મેદાનમાં ઉતરશે. સાંજ સુધીનો સાહેબને તાર 12 થયા છે, 12 ને સાહેબ 3 કલાક માંગે છે, 3 નહીં સાહેબને 4 કલાક આપી. 4 વાગે સાહેબ પણ રજૂઆત લઈને પાછા આવશું, સાહેબ તમે શું કર્યું છે? મારી જનતાને પણ વિનંતી છે ને લોકોને પણ વિનંતી છે કે આ રીતના તંત્ર હાલી રહ્યું છે, કોના કેવાથી હાલી રહ્યું છે, હું કામે હાલી રહ્યું છે, એ જનતાએ ખૂબ સમજવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.